મારે મારી જોગણી ઓટો માર દુનિયા મનવ્યો જોતી રહી જાય. મારે આભનો જોગણી ઓશંકો કર્યો હોય, પતાળમાં જોગણી ની પથારીઓ કરી હોય. મારે નરેશ ભુવાની અરર વતેડની ભક્તિની માતા આવો.
તે ગોવા હાલીને બેસું છું અને વેસે પૂરું પાડું હું માતા કહું છું અને પૂરું પાડું એટલે મારો લેખ નાગજી પૂરો પડે એવું માતા વેળાએ કહું છું. તે વ્યસ્તા વ્યસ્તા ફરતી ફરતી નીકળું ફરતા ફરતા પૂરું પાડતા માતા છું, એ હું જોગણી છું. તે મારો લેખ એવું કહે છે, હું માતા એવું કહું છું. હાસો વિશ્વાસ નાગજી નમ્યા હે ને તો મારી કલામાં હું તૈયારી થઈ પિયાલો પીધો. માતા બોલી હવનું પૂરું પાડ્યો. આમજી પાકા તેર અમર છેડી કોઈ એકસો તેર આલ્યા હશે તો જગતમાં કદાચ તેર તો કદાચ ધૂણવા તો મારી કલમ જાય તો માતા નાખે. કઈને કહું છું તેર એટલે તેર પાકા એ હું પૂરી માતા છું. કણ ઉપર કદાચ જાચો જાય ધૂણતી હું જોગણી છું.